લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે સંસ્થા પરિષદમાં રાજુભાઈ રામાણી અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું સ્વાગત કરશું. દોસ્તો, આજે રાજુભાઈના ફાધર ગોકુળભાઈની પુણ્યતિથિ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે સૌ એ દિવ્ય આત્મા માટે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ જીવને શિવ સુધી પહોંચાડે અને એ આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી આજના દિવસે આ પૂરા પરિવાર ઉપર એમનો આશીષ વરસાવી રહી હશે, કારણ કે એમની તિથિ નિમિત્તે રામાણી પરિવાર સેવાનું આવું અવિરત કાર્ય કરતું હોય ત્યારે એ દિવ્ય આત્મા પણ જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી આજે ખુશ થઈ અને પૂરા પરિવાર ઉપર આશીષ વરસાવી રહ્યો હશે. તો દોસ્તો, આજનું મેનુ છે ભરેલ રીંગણા બટેકાનું શાક, ઢોકળીનું શાક, રોટલી, બાજરીના રોટલા, મિક્સ ભજીયા, બે જાતની ચટણી, કઢી, ખીચડી, ગુલાબજાંબુ, ફ્રાઈસ અને છાશ. તો દોસ્તો, આપ જેમ જાણો છો કે સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે આપણે અંધ લોકો માટે મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં રોજગારી શોધીએ છીએ. સંસ્થા તરફથી તેમને ખાવું, પીવું, રહેવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ છીએ. ત્યારબાદ છોકરો વેલ કેપેબલ થઈ જાય એટલે તેના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનું ફ્લેટ આપીએ છીએ. દોસ્તો, આ તમામ સેવા સુવિધા એ લોકોને આપણે નિઃશુલ્ક આપીએ છીએ. એ લોકો પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો અને સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભીત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ pragnachakshu punar vasan seva kendra સંકુલ વન આવેલું છે. અમારું સંકુલ ટુ લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી pragnachakshu punar vasan seva kendra સંકુલ ટુનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. દોસ્તો, આ નિર્માણ કાર્યની અંદર મોરબીના એક એક ભામાશાની સંસ્થાને જરૂર છે, ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને જણાવવાનું કે જો કુદરતે આપને આપ્યું હોય અને જે ઇમારત અંધ પરિવારો માટે સંસ્થા બનાવી રહી છે, જે ઇમારતમાં છપ્પન ફ્લેટ છે, જે છપ્પન ફ્લેટની અંદર છપ્પન અંધ પરિવારો વસવાટ કરવાના છે. જો આપ એક ફ્લેટના દાતા બનવા માંગતા હોય તો ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા આપી આપ એક ફ્લેટ ઉપર આપનું નામ અંકિત કરાવી શકો છો, અથવા તો આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અગિયાર હજાર અથવા અગિયાર હજારથી વધારેનું દાન આપ બાંધકામમાં આપી સમૂહ તકતીની અંદર આપના અથવા આપના સ્વજનોનું નામ અંકિત કરાવી શકો છો. તો દોસ્તો, સંસ્થાને મોરબીના એક એક વ્યક્તિની હાલ જરૂર છે. આપો લક્ષ્યાંક ઘણો મોટો છે, તો આપ સર્વેને ફરી ફરી વિનંતી કે અંધજનોના વિકાસ અર્થે આપ પણ આ યજ્ઞમાં જોડાઈ આપનું અમૂલ્ય યોગદાન અંધજનોના વિકાસ અર્થે આપો. તો દોસ્તો, ફરી ફરી ગોકુળભાઈના દિવ્ય આત્મા માટે કુદરતના શ્રી ચરણોમાં પ્રાર્થના કે કુદરત એમને પોતાના સાનિધ્યમાં વસાવે. તો જો આપ અમારી channel Ppsk Laxminagar Morbi Vlog પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આપ અમને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો Ppsk Laxminagar Morbi Facebook પેજને ફોલો કરો. ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.